છે જેતપુર થી જેતપુર મહામંત્રી જયેશભાઈ રાદડીયા એ પોરબંદર ની લોકસભા ની સીટ પર રમેશભાઈ ધડુક નું નામ ફાઇનલ થતા તેમને આપ્યા અભિનંદન અને આ સીટ પર જંગી બહુમતી થી ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો પોરબંદર લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ગોંડલના અમારા રમેશભાઈ દડુકની નિમણૂક કરવામાં આવી છે સૌપ્રથમ રમેશભાઈ દળુકને હૃદયપૂર્વકના અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવાર વતી એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને પોરબંદર લોકસભા બેઠક અમે જંગી બહુમત સાથે આ બેઠક જીતવાના છીએ કારણ કે વર્ષોથી પોરબંદર લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને આવનારા દિવસોની અંદર નરેન્દ્રભાઈને ફરીથી આ દેશને સત્તા આપવા માટે વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટીને મળે એ અમારા નો પક્ષના પોરબંદર લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને રહેલું જંગી રીતને સારા પરિણામ સાથે આ ભારતીય જનતા પાર્ટીને જનતા પાર્ટીએ અમને ઘણું આપ્યું છે અને આવતી ઉંમરની અંદર રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ જવાબદારી સાંભળતી એટલે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે ભરોસો મૂક્યો છે પાર્ટીએ કમો સામે એક મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીનું ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વાતાવરણ સ્વાસ્થ્ય દિશામાં હર હંમેશા અમારા પ્રયત્નો છે પોરદાર લોકસભા ઉપરભાઈ અત્યાર સુધી સાંસદ તરીકેની જવાબદારી સંભાળતા હતા અને ઘણા છેલ્લા એક છે એના હિસાબે આ લોકસભા સીટ લડવાથી અમે પહેલાંથી કીધું હતું એટલે રીતે તેમના ધીમે મારા પરિવારની આ લોકસભા માટે દાવેદારી કરવી હતી ચૂંટણી આવે ત્યારે દાવેદારી કરવાનો સૌ મેં પણ કરી હતી પણ છેલ્લે આદેશ જે આવે શીરોમાં હોય છે ને અમે છે ને તરીકે ફાઈનલથી છે મારે અર્શોભાઈ મારે એની સાથે પરિવારના સમાન છે એટલે ક્યાંય મુશ્કેલી નથી અને સારું વાતાવરણ છે અને રમેશભાઈ માટે ખાલી એક નેતૃત્વ અમારી વિધાનસભા નહીં પરંતુ વિશ્વભાઈ જે સાંસદ તરીકેનું છે કે પોર્પર લોકસભા એ મારા પરિવાર સમાન છે અને એક કેબિનેટ મંત્રી તરીકે અમદાવાદના ધારાસભ્યો તરીકે મારી જવાબદારી સમગ્ર આખું પોરબંદર લોકસભાની રહેવાની છે તાકાતથી આ લોકસભા અમે જોવાનું કદાચ કોઈ ઊંધા મેસેજ કરાવતા હોય કે આડી બધી વાતો કરતા હોય ને જશ લેવાના જે પ્રયત્ન કરતા હોય એ મહેરબાની કરીને બંધ કરતીઓ ભારતીય જનતા પાર્ટીનો જત રહ્યો છે ને બેઝ હતો અને બેઝ સાથે હું અમદાવાદ દેશોમાં સમગ્ર આખી પોતાના લોકસભામાં કામે તાકાતથી લાગવાનો અને કીધું હતું કે પાર્ટીનો આદર્શમાં જશે અને પાર્ટીએ આવડી મને નાની ઉતર્યું મારી કલ્પનાથી બહાર અપેક્ષાથી પણ વધારે ભારતીય જનતા પાર્ટી મને માન સન્માન આપ્યું મારા માટે મહત્વનું છે ને એ બેઝને આધાર લઈને પોબંધ લોકસભા માટે હું માન પાર્ટી મારી અપેક્ષા કરતા કર્મચારીઓને અમારું અને અમારી જવાબદાર છે પાર્ટીનો નિર્ણય છે ને રમેશભાઈ સાથે મારે ઓછોથી મારી પરિવારના સબોર્સ એટલે મેં એને પોરબંદર લોકસભા ગોઠવ સારા સારી રીતે માટે છે એ અમે રણનીતિ પણ કરવા છીએ ફોર્મ ઉપર આખી લોકસભાનો પ્રવાસ થાય એ રાજ્યના કેબિનેટ તરીકે કેન્દ્ર સરકારની દર જવાબદારી છે મળી મહત્વનું સ્થાન પણ મનાવ્યું છે એ સમર્થકો માટે ને મારા પરિવાર માટે ગૌરવની બાબત છે એ સમર્થકોની સ્વાભાવિક લાગણી ભૂલ્યું છે ને સમર્થકો પણ કારણ કે હું બધું સમર્થકો પણ જાઉં છું એટલે આ લોકસભાની દ્વારા મેં વિશેષ રમેશભાઈની જીત ભારતીય જનતા પાર્ટીની પણ પ્રતિથી મારા સમર્થકો મારા પરિવારને એ મારી ચૂંટણી છે

અને પરિવાર માટે મેં માગણી કરી હતી આગ્રહ પણ નાખી શકે અને પાર્ટીનો હાઈકમાન્ડનો જે આદેશ આવે તમારા માટે સીએમ જે કહે છે અત્યારે કે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતમાં છવ્વીસો છસો ચોવીસની સીટ મેળવવા માટે ઘરપન્દ્ર લોકસભા જંગી બહુ કરે છે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો દળ રહ્યો છે લોકસભા ભારતીય જનતા પાર્ટીને મળવાની છે અને કાંઈથી જ અમે ભરવાથી મારા માટે આ વિસ્તારનો નવો વિસ્તાર હતો અત્યાર સુધી અમારા વિસ્તારના સાંસદ હતા અને સાથે સાત વિધાનસભાની અંદર કઈ માટે અમે ફરીવારની ભારત કર્યા છીએ અને એની અંદર વિધાનસભા મારી છીએ અમારી ગોંડલ વિધાનસભા સીટ આવતી હોય કે વિધાનસભાની સીટ અને બે પોરબંદર એમાં સારો પ્રતિબંધ છે કે આ સારું ભારતીય જનતા પાર્ટીને એ માટે અમે કામે લાગી ગયા છીએ અને કદાચ કોંગ્રેસના મિત્રો કરતા હોય બધાની છે અને વાતાવરણના પણ હોય જનતા ક્યારેય સ્વીકારતી નથી નથી માટે જનતા પાર્ટીની સરકાર બની બે હજાર અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો માટે લોકો લોકો કામ દેશનો પ્રશ્ન આવતો તો ત્યારે પણ કોંગ્રેસના મિત્રો જ્યારે દેશ સામે આક્ષેપો કરતા હોય જવાનો ઉપર એને ભરોસો ન હોય એમાં શંકા પેદા કરતા હોય એ માત્ર ગુજરાતની પણ દેશ જાણી રહ્યો છે તેના બે હજાર ઓગણીસમાં નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન બને માટે